નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું સરકારી કર્મચારીઓ માટેનું નિયુક્તિનું ફોર્મ, જેને આપણે કહીએ છીએ નોમિનેશનનું ફોર્મ. ખૂબ જ મહત્વનું અને જે દિવસે આપણે સર્વિસ એટલે કે નોકરીમાં જોઈન થઈએ, કોઈ પણ સરકારી નોકરી હોય તો પ્રથમ દિવસે જ, ફિક્સ પગારની નોકરી હોય કે કાયમી નોકરી હોય, પ્રથમ દિવસે જ આ ફોર્મ ભરી દેવાનું અત્યંત જરૂરી છે. કારણ કે આના દ્વારા આપણે નિયુક્તિ કરીએ છીએ કે આપણી હયાત ન રહીએ ત્યારે જે કંઈ આપણા ખાતામાં કે જે કંઈ GPF ની રકમ, CPF ની રકમ, જૂથ વીમાની રકમ કે જે કંઈ રકમો છે કોને મળશે, એટલું મહત્વનું આ ફોર્મ છે. ડિટેલમાં આપણે એની વિશે તમામ વસ્તુઓ સમજીશું, એનું મહત્વ સમજીશું, તમામ કોલમ પણ આપણે સમજાવીશું અને ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો આપણે જોઈશું. શરૂ કરીએ છીએ. નિયુક્તિ એટલે શું? સરકારી કર્મચારીના મૃત્યુ પ્રસંગે ખાતામાં રહેલી રકમ કોને મળે તે દર્શાવતો પત્ર એટલે નિયુક્તિ, જેને ઇંગ્લિશમાં આપણે NOMINATION પણ કહીએ છીએ. NOMINATION સર્વિસ બુકમાં નોંધવું અત્યંત જરૂરી છે. આ ફોર્મના બે પાના આગળ પાછળ છપાયેલા હોવા જરૂરી છે. અલગ અલગ પાના હોય તો માન્ય ગણાતું નથી. નિવૃત્તિ સમયે પણ નવી નિયુક્તિ આપી શકાય છે. NOMINATION જે તારીખે ખાતાના વડાને મળે તે તારીખથી જ અમલમાં આવે છે, એટલે કે જે તારીખે ખાતાના વડા એના ઉપર સાઇન કરે છે તે તારીખથી તે અમલમાં આવી જાય છે. ત્રેવીસ છ બે હજારના ઠરાવની અંદર જે કંઈ બાબતો કીધી છે એ મુજબ GPF, CPF થી લઈ અને GRADUITY જે તમામ બાબતો છે એક જ ફોર્મની અંદર એ નિયુક્તિ નક્કી થઈ જાય છે. આખરી વખત જે NOMINATION જમા કરાવેલ હોય અને તેના પર ખાતાના વડાની સહી થઈ ગઈ હોય તો જ તે માન્ય ગણાય છે. એટલે કે સૌથી છેલ્લે લેટેસ્ટમાં જે જમા કરાવેલું હોય તે NOMINATION ફોર્મ માન્ય ગણાશે. નિયુક્તિ માટે કુટુંબની વ્યાખ્યા જોઈએ તો જૂથ એક અને જૂથ બે. પરિણીત હોય ત્યારે જૂથ એક વધુ એમાં ગણાય છે અને બીજું છે જે અપરિણિત હોય ત્યારે બીજા જૂથની અંદરના જે કંઈ સંબંધીઓ છે તે અંદર લખવાના હોય છે. એટલે આ રીતે જૂથ એકમાં પતિ અથવા પત્ની, અપરિણિત પુત્ર, પરિણીત પુત્ર, પરિણીત પુત્રી, અપરિણિત પુત્રી, મૃત્યુ પામેલ પુત્રના બાળકો, વિધવા પુત્રી, અગાઉ અવસાન પામેલ પુત્રની વિધવા અને જૂથ બેમાં અઢાર વર્ષથી નીચેના ભાઈ, અપરિણિત બહેનો, વિધવા બહેનો, પિતા, માતા, આ બધા આ રીતે ઉતરતા ક્રમમાં આવતા હોય છે, જેને આપણે NOMINATION તરીકે નિયુક્ત કરી શકીએ છીએ. ખાસ ધ્યાને રાખવાની બાબતો છે. આમાં છઠ્ઠું કોલમ છે જે સમજવા જેવું છે કે જે આકસ્મિક ઘટના બનતા નિયુક્તિપત્ર અમાન્ય ઠરે તે ઘટનાઓમાં મૃત્યુ, હયાત પણ બ્રેન્ડેડ કે કોમા એટલે કે જે કોમામાં જતા રહ્યા હોય અને પાગલપન એટલે એમઆર મેન્ટલી રિટાયર્ડ, આ જે બાબતો છે એ આપણે ફોર્મમાં બતાવીશું. બે સાક્ષીઓ જે બંને સરકારી કર્મચારી હોવા જોઈએ. નિયુક્તિનું આ ફોર્મ સેવામાં જોડાતા પ્રથમ દિવસે જ ભરી દેવાનું હોય છે. કર્મચારી તથા કચેરીના વડાની સહી આગળ પાછળ બંને બાજુ તારીખ સાથે કરવાની રહે છે. હવે આપણે ફોર્મ જોઈએ.
મિત્રો, આ નિયુક્તિનું ફોર્મ છે સામાન્ય નિયુક્તિ ફોર્મ, એટલા માટે કે તમામ વસ્તુઓ માટે આ ઉપયોગી છે. GPF, CPF, જૂથ વીમા યોજના, સુધારેલ પેન્શનના નિયમો હેઠળ મળવાપાત્ર GRADUITY, મૃત્યુ સહ GRADUITY અને કોમ્યુટની રકમ, આ તમામ બાબતો વિશે આપણા વિડીયોઝ છે, આઈ બટનમાંથી તમે મેળવી શકશો. અવસાન સમયે લેણી મળવાપાત્ર પગાર ભથ્થાની રકમ, આ નિયુક્તિની તારીખ પહેલાં આપેલી નિયુક્તિઓ રદ ગણવા વિનંતી, એટલે કે જે છેલ્લે આ ફોર્મ જમા કરાવ્યું હોય તે જ માન્ય ગણાય છે. આ ફોર્મનું પૃષ્ઠ બે આગળ પાછળ જ છપાયેલું હોવું જોઈએ, અલગ અલગ કાગળમાં આ માન્ય રહેતું નથી. આપણે કોલમ્સ જોઈ લઈએ. નિયુક્તિનું નામ અને સરનામું, બચતદાર સાથેનું સગપણ, પતિ પત્ની ભાઈ જે કંઈ હોય તે, નિયુક્તિની ઉંમર અને જન્મ તારીખ આમાં લખવાની છે. દરેક નિયુક્તને આપવા પાત્ર હિસ્સો ટકામાં. આગળ જે આપણે વાત કરીએ, જે આકસ્મિક ઘટના બનતા અમાન્ય ઠરે તે એની અંદર આપણે કીધું હતું મૃત્યુ, કોમામાં જતા રહે તે અને એમઆર, આવી ઘટનાઓ છે તો તે વખતે બચતદારની પહેલા નિયુક્તિનું મૃત્યુ થાય તેવા પ્રસંગે નિયુક્તિનો હક જે વ્યક્તિને મળે તેમના નામ અને સરનામું અહીંયા લખવાનું છે અને દરેક નિયુક્તને મળવાપાત્ર હિસ્સો ટકામાં અહીંયા લખવાનો રહે છે. આ પ્રથમ પાનું છે, તો કર્મચારીની સહી અને કચેરીના વડાની સહી પ્રથમ પાના પણ હોવી જરૂરી છે. અને આ બીજું પાનું છે, એમાં પણ એ જ કોલમ્સ છે. અહીં આગળ લખ્યું સન બે હજાર વીસના કે જે મહિનાની આ તારીખ, બચતદારની સહી. ત્યાર પછી જે કંઈ સાક્ષીઓ છે એ સાક્ષીઓ સરકારી કર્મચારી હોવા જોઈએ, એમનું સરનામું અને સહી અહીંયા આવશે અને અહીં કચેરીના વડાની સહી. કર્મચારીએ નોકરી દરમિયાન જો નિયુક્તિમાં ફેરફાર કરી શકશે અને તે પ્રસંગે તેની નવી નિયુક્તિ આપવાની રહેશે. નવી નિયુક્તિ કચેરીમાં મળ્યા બાદ તેના ઉપર કચેરીના વડાની સહી થઈ તે અમલમાં આવશે, ત્યારબાદ તેને સર્વિસ બુકમાં ચોંટાડવાની રહેશે. મિત્રો, આ નિયુક્તિ ફોર્મની બે કોપી બનાવવામાં આવે છે, એક સેવાપોથીમાં લગાવવામાં આવે અને એક કર્મચારીને સોંપી દેવામાં આવે છે, જેથી કરીને ભવિષ્યમાં ગમે ત્યારે જરૂરત પડે ત્યારે ઉપયોગી થઈ શકે. આશા છે મિત્રો તમને આ ખૂબ મહત્વની માહિતી આ વિડીયોમાં મળી હશે. આપણે ચેનલ ઉપર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આ રીતના શૈક્ષણિક અને વહીવટી માહિતીના વિડીયોઝ મૂકેલા છે. ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.